કેમ છો મિત્રો? આજે આપણે વાત કરીશું જુલાઈ મહિનાના કરંટ અફેર વિશે. તો તેમાં પહેલો પ્રશ્ન છે, વર્ષ 2025 માટે કોને ગુજરાતી ભાષા માટેનો સાહિત્ય અકાદમી બાળ પુરસ્કાર કોને એનાયત થયો છે? તો તેનો આન્સર છે ઓપ્શન ડી, કીર્તિદા બ્રહ્મભટ્ટને. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી ભારત અને પાકિસ્તાન વચ્ચે શિમલા કરાર ક્યારે થયો? તેનો આન્સર છે ઓપ્શન એ, 2 જુલાઈ 1972ના રોજ. પછીનો પ્રશ્ન છે, નીચે પૈકી કયા દેશે વર્ષ 2025માં તલિસ્માન સબ્ર કવાયત હાથ ધરી હતી? તો તેનો આન્સર છે ઓપ્શન એ, ઓસ્ટ્રેલિયાએ. પછીનો પ્રશ્ન છે, યુનાઇટેડ સ્ટેટ્સ દ્વારા ઇન્ડો પેસિફિક બેહિટલામ સિક્યુરિટી માટે ભારતને મંજૂર કરાયેલા USD 131 મિલિયનના વિદેશી લશ્કરી વેચાણમાં નીચેનામાંથી શાનો સમાવેશ થાય છે? તો તેનો આન્સર છે ઓપ્શન સી, સી વિઝન સોફ્ટવેરનો. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં સમાચારમાં ચમકી ગયેલો શબ્દ ગિરમિટિયા નીચે પૈકી કયા જૂથના લોકોને લાગુ પડે છે? તો તેનો આન્સર છે ઓપ્શન બી, બ્રિટિશ વસાહતોમાં મોકલાયેલા ભારતીય શ્રમિકોને. પછીનો પ્રશ્ન છે, પુલિત્ઝર પ્રાઇઝ કયા ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ સિદ્ધિઓને બિરદાવવા માટે એનાયત કરવામાં આવે છે? તો તેનો આન્સર છે ઓપ્શન બી, પત્રકારત્વ, જ્ઞાન અને સંગીત માટે. પછીનો પ્રશ્ન છે, WTT Youth Star Contender Bangkok 2025 table tennis ટુર્નામેન્ટમાં Under 19 boys doubles title કઈ ભારતીય જોડીએ જીત્યું? તેનો આન્સર છે ઓપ્શન સી, અંકુર ભટ્ટાચાર્જી અને અભિનંદ પ્રધાવધીએ. ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી વાઘ આરક્ષિત પૈકી ક્રિટિકલ ટાઈગર હેબિટેટ હેઠળ સૌથી વધુ વિસ્તાર ખાલી જગ્યા ધરાવે છે? તો તેનો આન્સર છે ઓપ્શન સી, નાગાર્જુન સાગર, શ્રી શૈલમ. પછીનો પ્રશ્ન છે, વર્તમાનમાં રિમિસ કાઉન્સિલનું આ કયો દેશ ધરાવે છે? તો તેનો આન્સર છે ઓપ્શન બી, ભારત દેશ. પછીનો પ્રશ્ન છે, નોબેલ પુરસ્કાર મેળવનાર પ્રથમ ભારતીય કોણ હતા? તો તેનો આન્સર છે ઓપ્શન બી, રવિન્દ્રનાથ ટાગોર. પછીનો પ્રશ્ન છે, આપાચે AH-64E જેવા આક્રમક હેલિકોપ્ટર કયા દેશે બનાવ્યા હતા? તો તેનો આન્સર છે ઓપ્શન ડી, અમેરિકા દેશે. પછીનો પ્રશ્ન છે, યુનાઇટેડ નેશન્સ ફોરમ ઓન ફોરેસ્ટ્સનું 20મું સેશન નીચેનામાંથી ક્યાં યોજાયું? તો તેનો આન્સર છે ઓપ્શન બી, ન્યૂયોર્ક, યુએસએમાં. પછીનો પ્રશ્ન છે, કયા ખંડને અંધારિયો ખંડ તરીકે પણ ઓળખવામાં આવે છે? તો તેનો આન્સર છે ઓપ્શન સી, આફ્રિકા ખંડને. પછીનો પ્રશ્ન છે, ડિજિટલ એક્સેસ અનુચ્છેદ 21 હેઠળ જીવન અને સ્વતંત્રતાના મૂળભૂત અધિકારોનો એક ભાગ છે. આ ચુકાદો સુપ્રીમ કોર્ટે કયા કેસમાં આપ્યો છે? તો તેનો આન્સર છે ઓપ્શન બી, અમર જૈન વિરુદ્ધ ભારત સંઘ અને અન્યોમાં, વર્ષ 2025માં. પછીનો પ્રશ્ન છે, ડીઆરડીઓ દ્વારા પરીક્ષણ કરાયેલ સ્ટ્રેટોસ્ફેરિક એરશીપ પ્લેટફોર્મ કયા ગેસનો ઉપયોગ કરીને ઊંચાઈએ પહોંચાડવામાં આવ્યું હતું? તો તેનો આન્સર છે ઓપ્શન એ, હિલિયમ ગેસનો ઉપયોગ કરીને. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં ભારતે પંજાબના પઠાણકોટથી ગુલાબની સુગંધિત લીચીની પ્રથમ નિકાસ કયા દેશમાં મોકલી હતી? તો તેનો આન્સર છે ઓપ્શન બી, કતાર દેશમાં. પછીનો પ્રશ્ન છે, Department of Science and Technology એ કયા ક્ષેત્ર માટે પાંચ carbon capture and utilization test bed સ્થાપવાની મંજૂરી આપી છે? તો તેનો આન્સર છે ઓપ્શન બી, સિમેન્ટ ઉદ્યોગ માટે. પછીનો પ્રશ્ન છે, નીચે પૈકી કયા રાજ્ય કેન્દ્રશાસિત પ્રદેશમાં જ્વારા જાતિ જોવા મળે છે? તો તેનો આન્સર છે ઓપ્શન સી, આંદામાન અને નિકોબાર ટાપુઓ પર. પછીનો પ્રશ્ન છે, નીચેના પૈકી કયું રાજ્ય યોગ નીતિ જાહેર કરનારું પ્રથમ રાજ્ય બન્યું છે? તો તેનો આન્સર છે ઓપ્શન સી, ઉત્તરાખંડ રાજ્ય. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કઈ સંસ્થા અથવા મંત્રાલય દ્વારા Performance Grading Index 2.0 report બહાર પાડવામાં આવ્યો હતો? તેનો આન્સર છે ઓપ્શન એ, શિક્ષણ મંત્રાલય દ્વારા. પછીનો પ્રશ્ન છે, કેન્દ્ર સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલ ચીપ આધારિત ઈ પાસપોર્ટમાં કઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે છે? તો તેનો આન્સર છે ઓપ્શન સી, રેડિયો ફ્રીક્વન્સી આઈડેન્ટિફિકેશનનો. પછીનો પ્રશ્ન છે.
તાજેતરમાં નીચેના પૈકી કોણ ભારતીય રાષ્ટ્રપતિના પ્રથમ મહિલા એડીસી બન્યા છે? તો તેનો આન્સર છે ઓપ્શન એ, સુશ્રી યશસ્વી સોલંકી. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી દર વર્ષે કઈ તારીખે વિશ્વ હિપેટાઇટિસ દિવસ મનાવવામાં આવે છે? તો તેનો આન્સર છે ઓપ્શન એ, 28 જુલાઈએ. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી ઇફકો કયા દેશમાં તેનો પ્રથમ વિદેશી પ્લાન્ટ સ્થાપી રહી છે? તો તેનો આન્સર છે ઓપ્શન બી, બ્રાઝિલ દેશમાં. પછીનો પ્રશ્ન છે, વ્હાઇટ પેગોડા તરીકે કયા સૂર્ય મંદિરને ઓળખવામાં આવે છે જે ઓડિશામાં આવેલું છે? તો તેનો આન્સર છે ઓપ્શન બી, કોણાર્કનું સૂર્ય મંદિર. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં જાણીતી ટાઇગ્રેસ એર હોડ અથવા T84નું નિધન થયું છે. તે કયા ટાઈગર રિઝર્વ માટે જાણીતી હતી? તો તેનો આન્સર છે ઓપ્શન બી, રણથંભોર. પછીનો પ્રશ્ન છે, પુષ્કર કુંભ અને સરસ્વતી પુષ્કરલુ તહેવારો આ વર્ષે 14થી 26 મે દરમિયાન યોજાયા હતા. પુષ્કર કુંભ ક્યાં ઉજવવામાં આવે છે? તો તેનો આન્સર છે ઓપ્શન બી, પ્રાણહિતા નદીના કાંઠે મહારાષ્ટ્રમાં. પછીનો પ્રશ્ન છે, ભારતીય અવકાશ યાત્રી શુભાંશુ શુક્લાએ તાજેતરમાં કઈ રેડિયો સેવા થકી આંતરરાષ્ટ્રીય અવકાશ મથકેથી વિદ્યાર્થીઓ સાથે સંવાદ સાધ્યો હતો? તેનો આન્સર છે option A, amateur radio, home radio. પછીનો પ્રશ્ન છે, સુપ્રીમ કોર્ટે જણાવ્યું છે કે દિવ્યાંગોને અનુકૂળ અને અવરોધ વિનાના ફૂટપાથનો અધિકાર ભારતીય બંધારણના કયા અનુચ્છેદ હેઠળ સુનિશ્ચિત કરવામાં આવ્યો છે? તો તેનો આન્સર છે ઓપ્શન એ, અનુચ્છેદ 21 મુજબ. પછીનો પ્રશ્ન છે, સાર્કોમા કેન્સર સામે જાગૃતતા કેળવવા કયા મહિનાની પસંદગી કરાઈ છે? તો તેનો આન્સર છે ઓપ્શન સી, જુલાઈ મહિનાની. પછીનો પ્રશ્ન છે, જમીન પર આધારિત સ્પેસ સિચ્યુએશનલ અવેરનેસને મજબૂત બનાવવા માટે એરિસ અને કઈ સંસ્થા વચ્ચે સમજૂતી કરવામાં આવી છે? તો તેનો આન્સર છે ઓપ્શન બી, ડીઆરડીઓ સાથે. પછીનો પ્રશ્ન છે, 2025 માટે ગુજરાતી ભાષા માટેનો સાહિત્ય અકાદમી યુવા પુરસ્કાર કોને એનાયત થયો છે? તો તેનો આન્સર છે ઓપ્શન ડી, શ્રી મયુર ખાવડુને. પછીનો પ્રશ્ન છે, વિશ્વનું સૌપ્રથમ એનર્જી ટ્રાન્સમિશન ગાર્ડન બાબુજી વનમનું ઉદ્ઘાટન કયા શહેરમાં કરવામાં આવ્યું હતું? તો તેનો આન્સર છે ઓપ્શન સી, હૈદરાબાદ શહેરમાં. ત્યાર પછીનો પ્રશ્ન છે, ફિઝિકલ રિસર્ચ લેબોરેટરીના વૈજ્ઞાનિકોએ ચંદ્રયાન 3ની કઈ લેન્ડિંગ સાઇટ પર સલ્ફર, પોટેશિયમ અને સોડિયમ જેવા તત્વોને ઓળખી કાઢ્યા છે? તો તેનો આન્સર છે ઓપ્શન બી, શિવશક્તિ પોઈન્ટ. પછીનો પ્રશ્ન છે, સંકટગ્રસ્ત પ્રજાતિઓ દિવસ દર વર્ષે ક્યારે ઉજવવામાં આવે છે? તો તેનો આન્સર છે ઓપ્શન સી, મે મહિનાનો ત્રીજા શુક્રવારે. ત્યાર પછીનો પ્રશ્ન છે, સાયપ્રસના નિકોસિયા ખાતે યોજાયેલ ISSF shotgun world cup 2025માં કઈ ભારતીય શૂટિંગ જોડીએ મિક્સ્ડ ટીમ ટ્રેપ ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ જીત્યો? તો તેનો આન્સર છે ઓપ્શન સી, કાઇનાન ચેન્નાઈ અને સાબિરા હેરિસે. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં સમાચારોમાં ચમકી ગયેલો ગ્રાન્ડ ઇથિયોપિયન રેનેસાન્સ ડેમ કઈ નદી પર બંધાયો છે? તો તેનો આન્સર છે ઓપ્શન એ, ભૂરી નાઇલ નદી પર. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં જમ્મુ કાશ્મીરના કયા જિલ્લામાં આવેલા પહેલગામ સ્થિત બેસરણ ખીણમાં આતંકી હુમલો કરવામાં આવ્યો? તો તેનો આન્સર છે ઓપ્શન બી, અનંતનાગ જિલ્લામાં. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કયા શહેરના મેયર દ્વારા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને સિટી ઓફ ઓનરથી સન્માનિત કરાયા? તો તેનો આન્સર છે ઓપ્શન સી, લિસ્બનના મેયર દ્વારા. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતીય અવકાશ સંશોધન સંસ્થાનું મુખ્યાલય કયા શહેરમાં આવેલું છે? તો તેનો આન્સર છે ઓપ્શન સી, બેંગલુરુ શહેરમાં. ત્યાર પછીનો પ્રશ્ન છે, યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટની કામચલાઉ યાદીમાં સામેલ કરવાનો પ્રસ્તાવ રજૂ કરવામાં આવેલો લક્કુંડી સ્થાપત્ય સમૂહ ભારતના કયા રાજ્યમાં આવેલો છે? તો તેનો આન્સર છે ઓપ્શન સી, કર્ણાટક રાજ્યમાં. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને કયા દેશે સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર મિત્ર વિભૂષણથી સન્માનિત કર્યા? તો તેનો આન્સર છે ઓપ્શન સી, શ્રીલંકા દેશે. પછીનો પ્રશ્ન છે, ભારતનો પ્રથમ એઆઈ આધારિત ડેટા સેન્ટર પાર્ક કયા શહેરમાં સ્થાપિત કરવામાં આવી રહ્યો છે? તો તેનો આન્સર છે ઓપ્શન સી, નવા રાયપુર, છત્તીસગઢ શહેરમાં. પછીનો પ્રશ્ન છે, GST, Goods and Service Tax, ભારતમાં કયા વર્ષે લાગુ કરવામાં આવ્યું હતું? તો તેનો આન્સર છે ઓપ્શન બી, 2017માં. ત્યાર પછીનો પ્રશ્ન છે, ચીનના વૈજ્ઞાનિકો દ્વારા એશિયન ચોખાનું પેન જીનોમ વિકસાવવા માટે નીચેની કઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો? તો તેનો આન્સર છે option C, PacBio high fidelity sequencing ટેકનોલોજીનો. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતીય સેનાને પ્રાપ્ત થયેલી રશિયન મૂળની ઇગ્લા 5 મિસાઇલ કયા પ્રકારની સિસ્ટમ છે? તો તેનો આન્સર છે option D, man portable air defence system. ત્યાર પછીનો પ્રશ્ન છે, International Maritime Defence Exhibition Asia Event 2025ની 14મી આવૃત્તિ કયા શહેરમાં યોજાઈ હતી? તેનો આન્સર છે ઓપ્શન સી, સિંગાપોર શહેરમાં. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારત અને માલદીવ્સ વચ્ચે એચએડીઆર યુદ્ધાભ્યાસ કયા સ્થળે યોજાયો હતો? તો તેનો આન્સર છે ઓપ્શન એ, માલદીવ્સના માફિલાકુશી એટોલમાં. ત્યાર પછીનો પ્રશ્ન છે, નામશેષ થવાના આરે આવેલી કારાકાલ નામની જંગલી બિલાડી તાજેતરમાં મધ્યપ્રદેશના કયા જંગલી અભયારણ્યમાં જોવા મળી હતી? તો તેનો આન્સર છે ઓપ્શન બી, ગાંધીસાગર અભયારણ્યમાં. ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચે પૈકી કયા રાજ્યમાં બુક્કાપટના ચિંકારા વન્યજીવ અભયારણ્ય આવેલું છે? તો તેનો આન્સર છે ઓપ્શન ડી, કર્ણાટક રાજ્યમાં. ત્યાર પછીનો પ્રશ્ન છે, રાષ્ટ્રીય આરોગ્ય સત્તામંડળ દ્વારા રાષ્ટ્રીય આરોગ્ય દાવા વિનિમય એનએચસીએક્સની રચના કયા હેતુથી કરવામાં આવી છે? તો તેનો આન્સર છે option A, Ayushman Bharat Digital Mission હેઠળ. ત્યાર પછીનો પ્રશ્ન છે, પૃથ્વીના વાતાવરણમાં કયો ગેસ સૌથી વધુ પ્રમાણમાં જોવા મળે છે? તો તેનો આન્સર છે ઓપ્શન સી, નાઇટ્રોજન ગેસ. ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચે પૈકી કયા દેશ દ્વારા પેટ્રિઅટ હવાઈ સંરક્ષણ મિસાઇલ સિસ્ટમ વિકસાવવામાં આવી છે? તો તેનો આન્સર છે ઓપ્શન ડી, અમેરિકા દેશ દ્વારા. ત્યાર પછીનો પ્રશ્ન છે, શુમેન ડિક્લેરેશન દ્વારા પ્રસ્તાવિત યુરોપિયન કોલ એન્ડ સ્ટીલ કમ્યુનિટીના સ્થાપક સભ્યોમાં નીચેનામાંથી કયો દેશ સામેલ નહોતો? તો તેનો આન્સર છે ઓપ્શન સી, યુનાઇટેડ કિંગડમ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતના પ્રથમ 3 નેનોમીટર સેમિકન્ડક્ટર ડિઝાઇન સેન્ટરનું ઉદ્ઘાટન કયા બે શહેરોમાં કરવામાં આવ્યું? તો તેનો આન્સર છે ઓપ્શન સી, નોઈડા અને બેંગલુરુ શહેરમાં. ત્યાર પછીનો પ્રશ્ન છે, 17મી વાર્ષિક આંતરરાષ્ટ્રીય બાયોક્યુરેશન કોન્ફરન્સનું આયોજન હરિયાણાના ફરીદાબાદમાં કઈ સંસ્થા દ્વારા કરવામાં આવ્યું હતું? તેનો આન્સર છે Option C, Indian Biological Data Centre દ્વારા. ત્યાર પછીનો પ્રશ્ન છે, કર્ણાટકમાંથી મળી આવેલા શિલાલેખ કયા બાદામી ચાલુક્ય વંશના શાસક સાથે સંબંધિત છે? તો તેનો આન્સર છે ઓપ્શન બી, વિક્રમાદિત્ય એક સાથે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કેન્દ્રીય આયુષ મંત્રાલય આયુર્વેદિક દિવસ હવેથી દર વર્ષે નીચેનામાંથી કઈ તારીખે ઉજવવાની જાહેરાત કરી છે? તો તેનો આન્સર છે ઓપ્શન એ, 23 સપ્ટેમ્બરના રોજ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતીય બંધારણના કયા અનુચ્છેદ હેઠળ નાણાકીય કટોકટી, ફાઇનાન્શિયલ ઇમરજન્સી જાહેરાત કરી શકાય છે? તો તેનો આન્સર છે ઓપ્શન સી, અનુચ્છેદ 360 મુજબ. ત્યાર પછીનો પ્રશ્ન છે, જીનીવા ખાતે બેસલ, રોટરડેમ અને સ્ટોકહોમ કન્વેન્શનની સીઓપી બેઠક માટે આ વર્ષની થીમ શું હતી? તો તેનો આન્સર છે Option B, Make Visible the Invisible: Sound Management of Chemical and Waste. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં સમાચારોમાં છવાયેલી બરાક ખીણ નીચે પૈકી કયા રાજ્યમાં આવેલી છે? તો તેનો આન્સર છે ઓપ્શન બી, મણિપુર રાજ્યમાં. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયા શાસ્ત્રીય નૃત્યનો ઉદ્ભવ કેરળ રાજ્યમાંથી થયો છે અને જેમાં લાલ, લીલા, પીળા, કાળા અને સફેદ રંગના વિસ્તૃત મેકઅપનો ઉપયોગ થાય છે? તો તેનો આન્સર છે ઓપ્શન બી, કથકલી નૃત્યનો. ત્યાર પછીનો પ્રશ્ન છે, હવામાન સુધારની દિશામાં કામગીરી તેમજ ઔદ્યોગિક અને રોજગાર ક્ષેત્રે સ્પર્ધાત્મકતાને ઉત્તેજન આપવા માટે કયા મંત્રાલયે એડીટી યોજનાને અમલમાં મૂકી છે? તો તેનો આન્સર છે ઓપ્શન એ, ઉર્જા મંત્રાલયે. ત્યાર પછીનો પ્રશ્ન છે, પંચતંત્ર નામની પ્રખ્યાત વાર્તા સંગ્રહના લેખક કોણ છે? તો તેનો આન્સર છે ઓપ્શન બી, વિષ્ણુ શર્મા. ત્યાર પછીનો પ્રશ્ન છે, આઈઈએના ગ્લોબલ મિથેન ટ્રેકર 2025 રિપોર્ટ અનુસાર ઔદ્યોગિક ક્રાંતિ પછીથી વિશ્વના તાપમાનમાં થયેલા વધારા માટે મિથેન કેટલા ટકા જવાબદાર છે? તો તેનો આન્સર છે ઓપ્શન સી, 0.3%. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતનો સૌથી લાંબો રેલ ફ્લાયઓવર ગર્ડર ક્યાં ઇન્સ્ટોલ કરવામાં આવ્યો છે અને તેનું વજન આશરે કેટલું છે? તો તેનો આન્સર છે ઓપ્શન બી, કાલામબોલી, મહારાષ્ટ્રમાં અને તેનું વજન લગભગ 1500 ટન જેટલું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, નાણાકીય વર્ષ 2024-25માં ભારતની ટેક્સટાઇલની નિકાસમાં ટોચના બે રાજ્યો નીચે પૈકી કયા છે? તો તેનો આન્સર છે ઓપ્શન બી, તામિલનાડુ અને ગુજરાત રાજ્ય. ત્યાર પછીનો પ્રશ્ન છે, ત્રિશુર પૂરમ ફેસ્ટિવલ કયા રાજ્યમાં યોજાય છે અને તેને કયા મંદિર સાથે સંબંધ છે? તો તેનો આન્સર છે ઓપ્શન બી, કેરળ રાજ્ય અને વડક્કુનાથન મંદિર. ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી ઇલેક્ટ્રિક બલ્બની શોધ કોણે કરી હતી? તેનો આન્સર છે ઓપ્શન સી, થોમસ એડિસને. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતે પર્સિસ્ટન્ટ ઓર્ગેનિક પોલ્યુટન્ટ્સ વિશેના સ્ટોકહોમ કન્વેન્શનમાં કયા રસાયણના સમાવેશનો વિરોધ કર્યો છે? તો તેનો આન્સર છે ઓપ્શન બી, ક્લોરપાયરીફોસનો. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાઇવાન દ્વારા તાજેતરમાં પરીક્ષણ કરાયેલ હિમારસ રોકેટ સિસ્ટમ કઈ કંપની દ્વારા ઉત્પાદિત કરવામાં આવે છે? તો તેનો આન્સર છે option C, Lockheed Martin Corporation company દ્વારા.